કાંકરેજ તાલુકામાં ભારે વરસાદને કારણે રૂવેલ, સિરવાડા, વરસડા સહિત અન્ય વિસ્તારોમાં ખેતી પાકોમાં ભારે નુકસાન, હજુ સુધી કેડસમા પાણી. ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ ઉપર રિપોર્ટિંગ કરતા દ્રશ્યો જોવા મળ્યા. છેવાડાના ગામોમાં તંત્રની મોટી બેદરકારીથી હજુ સુધી તંત્રનો કોઈ અધિકારી આટલા મોટા નુકસાન ઉપર પહોંચ્યા નથી. બનાસકાંઠા જિલ્લામાં ગત તારીખ 5/9/2025થી લઈ ને 10/9/2025 સુધી વરસાદની આગાહી કરી હતી. જોકે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ધરમોળી દીધું હતું, જેમાં વાવ, થરા, સુઈગામ અને ભાભર તાલુકામાં તેમજ કાંકરેજના વરસડા, રૂવેલ, સિરવાડા વગેરે જાણે આભ ફાટી હોય તેમ સમગ્ર વિસ્તારમાં પાણી જ પાણી ભરાઈ ગયા હતા અને ખેડૂતોને તમામ પાકો નિષ્ફળ ગયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી લોકોને મદદ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી હતી, જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ, ગેનીબેન ઠાકોર સાંસદ બનાસકાંઠા, શંકરભાઈ ચૌધરી, કીર્તિસિંહ વાઘેલા પણ રૂબરૂ મુલાકાત લીધી હતી. કાંકરેજના રૂવેલ, વરસડા, તેરવાડા, સિરવાડા સહિત વિસ્તારમાં ખેતી પાકોમાં 100% ભારે નુકસાન થયેલું કેમેરામાં જીરો ગ્રાઉન્ડ રિપોર્ટમાં કેદ થયું છે. ત્યારે આ વિસ્તારમાં લોકોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. હજુ પણ ખેતરોમાં કેડસમા પાણી જોવા મળી રહ્યા છે. ત્યારે હજુ સુધી તંત્રનો કોઈ પણ અધિકારી આ ગામની મુલાકાત કરવા નામ પૂરતા પણ આવ્યા નથી. ત્યારે અમારી ટીમ ભારે નુકસાનવાળા વિસ્તારમાં ટ્રેક્ટર પર સવાર થઈ કેડસમા પાણી જીરો ગ્રાઉન્ડ પર કવરેજ કરવા પહોંચ્યું હતું. ત્યારે ખેડૂતોનો પણ તંત્ર ઉપર ભારે વિરોધ જોવા મળ્યો હતો. ત્યારે તાજકાલી પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત રૂબરૂ મુલાકાત લઈ સર્વે કરવામાં આવે અને આ તમામ ગામોને જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે તેનું પણ વળતર ચૂકવવામાં આવે તેવું સરપંચ સહિત લોકોએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. 2 દિવસ પહેલા રૂવેલ, વરસડા, તેરવાડા, સિરવાડાના ગામ લોકોએ નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે મામલતદાર અને તાલુકા પંચાયતમાં લેખિતમાં આવેદનમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. જેમાં કાંકરેજ મામલતદાર વીએમ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોની પાક નિષ્ફળ બાબતની રજૂઆતોને ધ્યાનમાં રાખી ખેતીવાડી અધિકારીઓ સાથે વાતચીત કરી છે અને હવે ટૂંક દિવસમાં તાત્કાલિક અસરથી સર્વે કરવામાં આવશે ને નુકસાન અંગે જાણકારી મેળવી યોગ્ય રીતે કામગીરી કરવામાં આવશે. પણ હજુ સુધી તંત્રનો કોઈ અધિકારી પણ ફરક્યો પણ નથી. જોકે કાંકરેજ તાલુકામાં સિરવાડા, વરસડા, રૂવેલ, તેરવાડા સહિત અન્ય વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ખેતરોમાં 3થી 4 ફૂટ પાણી ભરાયા છે અને કપાસ, એરંડા, જુવાર, મગફળી જેવા પાક નાશ થઈ રહ્યા છે. ખેડૂતને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. હવે કાંકરેજ તાલુકાના છેવાડાના ગામોમાં ભારે વરસાદની તબાહીના દ્રશ્યો ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટમાં સામે આવ્યા છે અને ખેતરો બેટમાં ફેરાયા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકા ખેડૂતોને ખેતી પાકોમાં ભારે વ્યાપક પ્રમાણમાં થયેલ પાકોના નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે અને યુદ્ધના ધોરણે સર્વે કરવામાં આવે તે જરૂરી છે, અન્યથા ખેડૂતની હાલત ખૂબ કફોડી અને દયનીય બની રહી છે. Bureau report, Ramjibhai Raygor.
હા સાહેબ, અમારે હવે જે તળાવ નામે ડેરિયાળા છે એ પહેલાંનો નિકાસ થતો તો એ પાણીનો નિકાસ થતો નથી અને હાલ અમારા દાદાની વાસને જ આ મહાન મુસીબત આવીને પડી છે.
દુષ્કાળની અંદર દુષ્કાળમાં બંધાણો.
હાલ અહીંથી ગામેથી માંડીને અમારે શિરવાડા બોર્ડર સુધી, શેવાડા સુધી અમારે આ પાણી ભરેલું પડ્યું છે.
ઘણા વર્ષોથી પરિસ્થિતિઓ અમે ગુજરી રહ્યા છે.
એટલે અમારો તમામ પાક નિષ્ફળ ગયો છે. એના માટે કંઈક તાલુકા અધિકારી, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ, આવા લોકો આવીને આ તપાસ કરી અને અમારી રજૂઆતનો કંઈક નિકાલ કરે, આવી મારી નમ્ર વિનંતી છે. હાલ તો બાળકોને ભણવા જવા માટે રસ્તાનો ખૂબ અભાવ છે. આ છોકરા જેણા જેણા ઊભા છે, જે આવો આ બાજુ, અને સ્કૂલમાં જવું હોય તો એમને બહુ બહુ તકલીફ છે.
નિશાળિયા. પછી હાલે કોઈ દવાખાનાનું કે ઇમરજન્સી પેલું આવે તો અમારે તકલીફ બહુ છે.
આટલા આ તો અમારી સામે નિશાળિયા તો આપણે મારા મેડલાની અંદર ખૂબ છે, પણ આવા જળમાં કઈ રીતે છોકરા આવે અને કઈ રીતે તમારી સામે રજૂઆત કરી શકે?
પછી કોઈ વહેલા હોસ્પિટલનું કે આવું ગમે એ હોય તો ઇમરજન્સી નીકળાય એવો કોઈ રસ્તો નથી.
હા, અને ગમે ત્યાં બીમારી આવે ગમે એવી, તો હાલ અમારે કોઈ જવા માટે ખેતરમાંથી કોઈ રસ્તોનો નિકાલ જવા માટે કોઈ સુવિધા નથી.
ખેતરમાં રહે. ગામ રૂવેલ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હવે સાહેબ, મારો કહેવાનો એક તો અત્યારે અમે બધા વગડે ખેતરોમાં સાપરા વાળીને ઘર કરી કરીને રહે. અમારા છોકરાને શાળાએ જવા માટે મુખ્ય તકલીફ છે. રસ્તા એકદમ ખરાબ છે, રસ્તામાં પાણી ભરાઈ ગયા છે. અને બીજા જિલ્લાઓમાં ભાભર તાલુકામાં, સોયગામ તાલુકામાં, વાવ તાલુકામાં બધાય તંત્ર, સીએમ સાહેબ સુધી, પછી સંસદ સાહેબ, એમએલએ સાહેબ, બધાની નોંધ લીધી છે અને અમારી કોઈ તંત્ર કે કોઈ નોંધ લેતું નથી. અમારો વિસ્તાર એક તો સાહેબ આ મારા જે એરિયા છે એ બધા ઠાકોરોવાળો એરિયા છે અને બધા શિક્ષિત નથી. આ લગભગ 80% અભણ લોકો છે, એટલે લોકોને બીજી કાંઈ ક્યાંય જાણ કરવી છે, અરજીઓ કરવી, આવી અમને સાહેબ લાંબી ખબર પડતી નથી. અને આ સાહેબની આયા છે અને એના માધ્યમથી અમે આ રજૂઆત એ સાહેબો કરશે, એટલે કે અમને તો સાહેબ રજૂઆત ક્યાં કરવી શું કરવી એ અમને ખબર પડતી નથી અને તંત્ર કોઈ આવ્યું નથી.
અમારે જે આ પાણીનો નિકાલ નથી થતો એના કારણે આટલો બધો મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે અમારા આ પાકેલા બધા પાકો નિષ્ફળ ગયેલા છે. ત્યાંથી દર વર્ષે પાણીનો નિહાર થતો હતો, એ નિહાર અત્યારે હાલની તારીખમાં બંધ છે. એના લીધે આ ઘણું તો મુશ્કેલી પડે છે. એટલે અમારી ખાસ નમ્ર અરજ છે કે જ્યાં પાણીનો આ તળાવ છે જેમનો નિકાલ થાય તો પહેલો નિકાલ હતો કે અથવા જ્યાં તંત્રને અમારો જ્યાં ઈચ્છા છે એ જગ્યાએ તો આનો નિકાલ થઈ જાય તો અમારે આ બધી મુશ્કેલી કરવી ના પડે.
પહેલા નિકાલ હતો અહીંયા.
નકે અત્યારે કોઈ નિકાલ ના થાય તો હજી 2 થી 4 મહિને આ ક્ષેત્ર વરાપવાના છે, ત્યાં ઘડી તો અમે કોઈ વાવેતર કરી શકવાના નથી. એટલે આગળ ઉનાળો આવી જશે, અમે કોઈ શિયાળુ પાકે અમે કરી શકવાના નથી. એટલે અમારી તંત્રને ખાસ નમ્ર અરજ છે કે ઝડપી વહેલામાં વહેલી તકે અમારી અરજી હોભળે અને આનો ઝડપીમાં ઝડપી પાણીનો નિકાલ કરે એવી અમારી તલાટી સાહેબને અને મામલતદાર, ટીડીઓ, બધા તાલુકા વિકાસ અધિકારી બધાને અમારી નમ્ર અરજ છે કે અમારી અરજ સાંભળી અને આનો પાણીનો વહેલામાં વહેલો આનો નિહાર થાય એવી અમારી નમ્ર અરજ છે.
બીડી લાવો, બીડિયા વાળા ચિયો છે, બીડિયા વાળા છે ઘણાય. તમે હવે.
મારું નામ નરસિંહજી કીર્તિજી ઠાકોર, ગામ અમારું રૂવેલ. અમારો વાસ દાદાવાસ, દાદાવાસની અંદર એક આ તળાવ છે દેરિયાળા કરી નામ. એ તળાવનું પાણીનો નિકાલ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે અને લગભગ 2-3 વીઘા જમીન, હા, હા,
2-3 વીઘાને 500 વીઘા.
500 વીઘા
400-500 વીઘા.
400 વીઘા બોલ ને તું તાર. 400 થી 500 વીઘા જમીન પાણીથી ભરાયેલી છે.
400 થી 500 વીઘા જમીન પાણીની અંદર હાલ બધો પાક નિષ્ફળ થઈ ગયો છે. પાણીનો કોઈ નિકાલ નથી અને આ પાણી નિકાલ ન થવાથી તમામ પાકના નિષ્ફળ થઈ ગયો છે. બરાબર, આ પાણીનો નિકાલ કરવા માટે કલેક્ટર શ્રી તંત્રને રજૂઆત કરીએ છીએ કે જેમ બને તેમ જલ્દી આવી અને અહીંયા સર્વે કરી જાય અને તેનો કંઈક નિકાલ કરે પાણીનો, જેથી કરીને આવતા સમયમાં આનો આ તંત્રના કામગીરી ના કરવાના લીધે અમારે મુશ્કેલી અનુભવવી ના પડે.
હું ઠાકોર વાઘાજી દર્શનજી, ગામ રૂવેલ સરપંચ. અમારા ગામની અંદર પાણીના પૂરની અવસ્થા ઘણી છે. એના માટે મામલતદારને, ટીડીયા સાહેબને, ટોટલને મારું નિવેદનપત્ર મેં 3 દિવસ પહેલાં પહોંચાડ્યું રૂવેલ ગ્રામ પંચાયતનું, પણ હજી કોઈ તંત્ર અહીં આવી શક્યું નથી. એટલે ગમે તે રીતે પાણીનો નિકાલ કરી દો. અમારે વિદ્યાર્થી માટે બહુ તકલીફ છે. બોન, દીકરી, વહુ, કોઈ પણ ડિલિવરી પ્રસંગ હોય તો અમારે કોઈ જગ્યાએ નીકળે એવું નથી. એના માટે તમે ગમે તે વ્યવસ્થા કરીને પાણીનો નિકાલ કરવાની વ્યવસ્થા કરો. જય માતાજી.
પાક પણ નિષ્ફળ.
હા, વસડા, રૂવેલ, સાંગા, માદલા, શિરવાડા, આ બધી જગ્યાઓ પર અમારે પાક નિષ્ફળની અંદર પણ 100% નુકસાન છે. કોઈને કશું મગફળી કે કપાસ કે અરંડા કે જુવાર કે જાર કે બાજરી કોઈ વસ્તુ અત્યારે રહી નથી. એના માટે તમે તંત્ર 2 દિવસમાં આવી અને અમારો નિકાલ કરી આપો.
દિવસથી ભણવા જતા નથી. અમારે રસ્તે કેળે અમુક પાણી છે, ત્યાંથી અમે ભણવા નથી જતા. આજુબાજુના ગામડામાં પણ આવું જ પરિસ્થિતિ છે.
ઠાકોર મેલાજી જયંતિજી, રૂવેલમાં અમારે પાણી ભરી ગયું છે અને અમારે અઠવાડિયું પાણી ભણવા નહીં જતા. અમારું રૂવેલ, અમારું ગામનું નામ છે રૂવેલ.
અમારા રસ્તાનો મેન પ્રોબ્લેમ છે. આર્યો મેન રસ્તો છે અમારો ખળોમાંથી હળિંગ.
અરે નેહાલનો રસ્તો બંધ છે, છોકરા ભણવા ક્યાં જાય? અને આ પાણી ભરાણું છે બધે, રવિ એમ કશું નથી રહ્યું, ઢોરા નહીં જો લાખ અને બધા 10 દાડાથી છોકરા બેઠા છે, ક્યાં જવા? જ્યાં આ બધું બળી ગયું છે, ચાપ થઈ ગયું છે. અમે અહીંથી હવે ધાન ક્યાં માલ લઈને આટલો કહો તમે.
તલાટી કે કોઈ જોવા કે આવ્યું?
કોઈ નહીં,
કોઈ નથી આવ્યો, કોઈ નહીં. તારે ક્યાં જવાનું?